એટલે આપણે ચોરી તો જો કરવી જ પડશે ભાઈ, ચોરીનો કોઈ મેળ નહીં આવે ભાઈ.
અત્યારે હારું હરાજ ચાલે કાગરોના દારામાં, એટલે જોઈએ હારું તો મેર પડે તો હારું ઉઠાઈ લઈએ. પણ
કાગડા તો ખાઈ રહ્યા પણ આપણે તો ખાવાનું જોશે ને.
આપણે તો છે પણ બૈરા હારું થોડા કાઠા રાખવા પડે હો.
બૈડા કશું કા નહીં થાય,
ઉઠાઈ લઈએ તો શેઠ પેલું એક્ટિવા પડ્યું હારું કોકનું ઉઠાઈ લઈએ, ચાવી હે મોય
લઈ તો લઈએ.
લેડો તાન. પણ લઈ તો લઈએ પણ બંધ ના બંધ ઉઠાઈ લઈએ, અવાજ ના થાય રીતના.
હા, ધક્કો મારી દી.
હા, ધક્કો મારી ઉઠાઈ લઈએ. હેડો હેડો હેડો, પાછું વાળો પાછું વાળો, જવા દે જલ્દી જા. મારું હારું આ ચોરી કરીને તો લા હીએ, આ ચિયા નસીબનું આવ્યું હે.
હા, ગેરેજ વાળો મારો હારો શું દાદર મારશે, હમું કરી દેશે.
તમે જી ઓના લાવો, એ લાવો લાવો બસ.
હા,
ઓનામાં આપણે શું કરાવીએ કયો?
આ ભાઈને પૂછીએ,
મોડિફિકેશન કલર કરાવી દઈએ કે મોડિફિકેશન કરાવી દઈએ?
મોડિફિકેશન કરાવી દઈએ. આ ભાઈ કેવું કહ પછી એ રીતનું બનાવીએ.
પૂછી લઈએ ભાઈને, બાજુ કહો. એટલે ભાઈ આ બાઈક બદલી દેવું અમારે, આ મારું જ છે.
લાયા તો થી તમારું હ બરોબર, વાત સાચી હ, પણ તમારે કઈ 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 કન્ડિશનમાં બનાવવું હોય મને કહો.
હા, તમે કઈ કઈ કન્ડિશન નું બનાવો
અમે તો એ હેલિકોપ્ટરથી મોડીને તે મોટો ટર્બો બનાવવો ને તોય બનાવી દઈએ.
કેવું સારું બનાવો હોય,
અમને બતાવો, કઈ કઈ પ્રાઇસ નું બનાવો એમ પછી કહીએ તમને.
હેડો બતાવો, બોલો હેડો. તમારું એ મને પેલું એ આપો તમારું કે તમારે ઢેસણ સોલાવો હોય એવું બનાવવું હોય, ઊંધિયો સોલાવી હોય એવું બનાવવું હોય, બોલો બોલો.
ફેશન સોલાયો નહીં બનાવવું,
બરાબર, પછી
ગેટન સોલાવાય એવું તો નહીં બનાવવું અમારે.
પોણું સોલાયો નહીં બનાવવાનું, મોડિફાઈ બનાવવાનું છે પણ સારું બનાવવાનું.
બરાબર. મોડિફાઈડ હું તો જુઓ પાંચ જાતનો બાઇક બનાવું. બુલેટો કહું એ બાઇક મારા જોડે બને, નેચર ડટાવવું હોય એ બાઇક બને. તમારે બાઇક બનાવવું હોય તાર બુલેટો કહીએ એવું બનાવી દઉં.
નેચર ડેટા નેચર ડેટા એવું નહીં બનાવવાનું.
અમારા બાઈક ને કોઈ ઓળખે નહીં, બુલેટો ખાઈએ ને એવું બનાવવાનું હ.
હા તો બની જશે.
હા બોલો.
ખબર ભાઈ, આ ભાઈને પૂછજો, અમે ચેવો ચેવો બાઇક બનાવ્યો ને ચેવો ચેવો હેલિકોપ્ટર બનાવ્યો છે. અમારો હેલિકોપ્ટર તો વિદેશોમાં વખણો છે.
હા તો મને એવું મસ્ત બની આલો, બુલેટો મારવાનો એક ટાયર પર દોડવું જોઈએ એવું બનાવો.
એક ટાયર ઉપર ને એક જ ટાયર નહીં હોય તોય આપણું આપણું બનાવેલું કોઈ એમ કે કે આ જગ્યાએ પાછું પડે તો આપણા
હા, ઓળખાય ના એવું પાછું
એટલે ભાઈ કેવું બનાવ્યું
બાઇક બનાવવાનો
કેવું
હોય એને,
કમો હતો.
બનાવે ભાઈ આ?
કેવું પડે?
હા તો મને બની આલો એવું જોરદાર, આપણે બનાવીએ એવું મસ્ત જોરદાર, બુલેટો મારવા અને કલર ના બદલાય એવું.
એટલે કેવું બનાવવું હોય એમ. હા, એવું બનાવી દો ભાઈ.
હા
ભાઈ
બે
ઉલટા મારે ને એવું.
બોલો છે.
પેલું બનાવીશું છે
હા, કેવું બનાવવું હે?
બુલેટો ખાઈએ એવું અને કોઈ પાછળ બેહન તો ઘા કઈ ભૂએ જ પડી જાય એવું બનાવી દો.
કશો વાંધો નહીં, એવું બનાવી દઈએ હેડો.
ધામ ધૂમ કોમ કરજે પાછો હો.
કશો વાંધો નહીં શેઠ.
ઓવ, અને જો કોઈ બી કમ્પ્લેન આવે ને તો રૂપિયો પગાર નહીં આલું.
અરે શેઠ, આપણે કેટલો કેટલો બનાવ્યો યાર, આજે કોઈ કમ્પ્લેન આવી હે?
હા, રૂ- તો રૂપિયો પગાર નહીં આલું.
તો હું વાત કરો યાર. હા હા ભાઈ, બીજો કહેતું. ચલો, બીજો સામાન મંગાવી.
બનાવવા મોડો હેડો ઘા કરીને. આ બનાવ્યો છે ને બધો લોડર ને આ નાન બધું જેટલું, એ જગ્યાએ બહાર વિદેશમાં બહુ વખણો છે.
ઓવા. હા હા.
હમણાં હમણાં વિદેશમાંથી મારા ઉપર ફોન આવ્યો હતો.
એ
ફોન આવ્યો તો તે મને કે તમે આવી જ જાઓ.
હમ.
એટલે મેં કીધું કે ચમ ભાઈ? કે કે હેલિકોપ્ટર ફસાઈ ગયું. પણ મેં ના પાડી દીધી. પણ એ તો સપનામાં
હમ. પછી બનાવી દીધું? કેવું બનાવ્યું?
ના બન્યું, જ્યો જ નહીં અહીંથી હું જ્યો, સપનું હતું યાર, તોય જવું.